નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે કોમ્પોસ્ટ એકમ બનાવવા માટેની સહાય યોજના 2024 એટલે કે વર્મી કોમ્પોસ્ટ સબસિડી સ્કીમ વિશેની આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમને શું સહાય મળશે, આ ઉપરાંત તમે અરજી કઈ રીતે કરી શકશો વગેરે જેવી બાબત આપણા વિડીયોમાં જોવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બનાવેલ છે, જેમાં ખેડૂતો માટે અઢળક યોજનાઓ લોન્ચ કરેલ છે. તાજેતરમાં જ આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. ખેડૂતોએ બાગાયતી યોજના 2024ની એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. બાગાયતી યોજના 2024 હેઠળ કેળાના ટિશ્યુ કલ્ચરના રોપા માટેની સહાય યોજના, ઔષધિ સુગંધિત પાકોના નવા ડિસ્ટિલેશન યુનિટ માટેની સહાય, ડ્રેગન ફ્રૂટ સહાય યોજના અને ટ્રેક્ટર સહાય યોજના 2024નો સમાવેશ થાય છે. ખેતીમાં રાસાયણિક પદાર્થનું પ્રમાણ વધતા હોવાને હાલ મનુષ્ય માટે અનેક રોગોથી અસરગ્રસ્ત છે. આ માટે ખેતીમાં રાસાયણિક પદાર્થનું પ્રમાણ ઘટાડવા અને પ્રાકૃતિક ઢબે ખેતી કરવા માટે સરકાર દ્વારા યોજના બહાર પાડવામાં આવી છે. તો આજે આપણે મિત્રો કોમ્પોસ્ટ એકમ બનાવવા માટેની જે સહાય છે તેના વિશે આપણે વિગતવાર માહિતી જોશું. મિત્રો, આને આપણે ઇંગ્લિશમાં વર્મી કોમ્પોસ્ટ સબસિડી સ્કીમ 2024 હેઠળ પણ આપણે ઓળખીએ છીએ. મિત્રો, હવે મિત્રો આપણે સૌપ્રથમ એક કોષ્ટકનો અભ્યાસ કરી લેશું. યોજનાનું નામ છે કોમ્પોસ્ટ એકમ બનાવવા માટેની સહાય યોજના. યોજનાનો ઉદ્દેશ્ય છે, આ યોજનાનો હેતુ એ છે કે ખેડૂતો કોમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય આપવો કે જેથી તે જાતે જ સેન્દ્રિય ખાતર બનાવી શકે અને તેનો ઉપયોગ કરી શકે છે. વિભાગનું નામ છે મિત્રો બાગાયતી વિભાગ. કયા લાભાર્થીઓને સહાય મળે છે? ગુજરાત રાજ્યના પાત્રતા ધરાવતા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળે છે. શું સહાય મળે છે મિત્રો? પ્રતિ યુનિટ 20 લાખમાં જાહેર ક્ષેત્ર ખર્ચના 100% અને ખાનગી ક્ષેત્રના ખર્ચમાં 40% તમને મળવાપાત્ર રહેલ છે. ઓફિશિયલ વેબસાઇટ કેવી છે મિત્રો? ikhedutgujarat.gov.in પર તમે જઈ અરજી કરી શકો છો. અરજીની પદ્ધતિ કેવી છે મિત્રો? તો તમે ઓનલાઈન અરજી કરી શકશો અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 11 મે 2024 સુધી તમે અરજી કરી શકશો. હવે મિત્રો જોઈએ છે યોજનાનો હેતુ. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે. આજકાલની ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધતો જાય છે, જેને અટકાવવો જરૂરી છે. સેન્દ્રિય ખાતરથી ખેતી વધારવા માટે આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજનાનો હેતુ એ છે કે ખેડૂતને કમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય આપવો, જેથી તે જાતે જ સેન્દ્રિય ખાતર બનાવી શકે છે અને તેનો ઉપયોગ કરી શકે છે. હવે મિત્રો જોઈએ છે યોજનાના નિયમ. આ યોજનામાં સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ ખેડૂત એક જ વખત લઈ શકશે. ખેડૂતને માળખાકીય ખર્ચને પહોંચી વળવા credit linked bank attach subsidy સ્વરૂપે સહાય પાત્ર મળવાપાત્ર તમને થશે મિત્રો.
હવે મિત્રો, આપણે જોઈએ છીએ કે આમાં તમને મળવાપાત્ર લાભો. તો મિત્રો, જે લોકો અનુસૂચિત જાતિના ખેડૂત છે તેમના માટે પ્રતિ યુનિટ 20 લાખમાં જાહેર ક્ષેત્ર ખર્ચના 100% અને ખાનગી ક્ષેત્ર ખર્ચના 40% તમને સહાય મળવાપાત્ર રહેલી છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પ્રતિ યુનિટ 20 લાખના જાહેર ક્ષેત્ર ખર્ચના 100% અને ખાનગી ક્ષેત્ર ખર્ચના 40% સહાય તમને મળવાપાત્ર રહેલી છે. અને જે સામાન્ય જાતિના ખેડૂતો માટે પ્રતિ યુનિટ 20 લાખમાં જાહેર ક્ષેત્રના 100% અને ખાનગી ક્ષેત્રના ખર્ચના 40% તમને સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, આપણે જોઈએ કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. તો લાભાર્થી ખેડૂતોની 7/12ની નકલ જોશે, અરજદારનું આધાર કાર્ડની નકલ, જો ખેડૂત લાભાર્થી એસસી જાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ, જો ખેડૂત લાભાર્થી એસટી જાતિનો હોય તો જાતિનું સર્ટિફિકેટ તમારે દેવું પડશે, રેશન કાર્ડની નકલ અને જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવું પડશે. લાભાર્થી જો ટ્રાઇબલ વિસ્તારમાં હોય તો તે વન અધિકારીની પત્રની નકલ તમારે દેવાની રહેશે. ખેતીના 7/12 અને 8Aના જમીનના સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખેડૂતના સંમતિપત્રની પણ જરૂર પડશે. લાભાર્થી પાસે આત્માનું રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની વિગતો આપવાની રહેશે. સહકારી મંડળીના સભ્યો હોય તો તેને જો વિગતો લાગુ પડતું હોય તો તમારે દેવાની રહેશે. દૂધ ઉત્પાદક મંડળીના સભ્યો હોય તો તેની માહિતી જો લાગુ પડતું હોય તો તમારે દેવાની રહેશે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલી વસ્તુની તમારે મિત્રો જરૂર પડશે. હવે મિત્રો, આપણે જોઈએ છે કમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય યોજનામાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી તમારે આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, જ્યાં તમને આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ ikhedut.gujarat.gov.in નામની વેબસાઇટ હશે, તે તમારે ઓપન કરવાની રહેશે. આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા બાદ તમારે યોજના નામનું એક તમને ટેબ જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. યોજના પર તમારે ક્લિક કર્યા બાદ નંબર 3 પર આવેલી બાગાયતીની યોજના પર તમારે ઓપન કરવાનું રહેશે. બાગાયતની યોજનામાં ખોલ્યા બાદ કે જ્યાં મશરૂમ ઉત્પાદન નામના મેનુમાં જવાનું રહેશે, ત્યાં તમારે ક્રમ નંબર 2માં કોમ્પોસ્ટ બનાવવા માટેનું એકમ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં કોમ્પોસ્ટ એકમ બનાવવા માટે સહાય યોજનામાં તમારે અરજી કરો તેના પર ક્લિક કરી અને આગળનું પેજ ખોલવાનું રહેશે. જો તમે રજિસ્ટર્ડ અરજદાર છો તો તમારે રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો તમારે ના સિલેક્ટ કરવાનું રહેશે. ખેડૂતે રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ તમારે કેપ્ચા ઇમેજ નાખી અને અરજી કરવાની રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પર તમારે રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતે સંપૂર્ણ માહિતી ભર્યા બાદ તમારે અરજી સેવ કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર અરજી કન્ફર્મ થયા બાદ તમારા એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં, જેની નોંધ લેવી. ખેડૂત લાભાર્થીએ ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાના અરજીના આધારે પ્રિન્ટ પણ મેળવી શકશે.
તો મિત્રો, આશા રાખું છું કે અત્યારે મેં જે આ યોજના સમજાવી તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં જો કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસ તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. જય હિન્દ, જય ભારત.
આજે જ અમારી channel Update Knowledge for Information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.